સુરતના ભેસ્તાન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે બાર ઝડપી પાડ્યું છે, જેમાં એસએમસીએ દરોડા પાડ્યા હતા અને બિયર બાર ઝડપ્યું હતું.
એસએમસીએ દરોડા પાડી બિયર બાર ઝડપી પાડ્યું છે, જેમાં ભેસ્તાનના જીયાવ ગામમાં બાર પકડાયું છે. ભેસ્તાન પોલીસની હદમાં એક સાથે બે રેડ એસએમસીએ કરી છે, જેમાં ચખનાના સડસઠ પેકેટ, એકસો નેવું સોડાની બોટલ જપ્ત કરવામાં આવી છે. એસએમસીએ પંદર આરોપીની ધરપકડ કરી છે, જેમાં ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા છે. તો ત્રિમૂર્તિ ત્રણ રસ્તા પાસે રેડમાં છ ઝડપાયા છે. તો એસએમસીની કુલ બે રેડમાં એકવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કુલ બે રેડમાં છ ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા અવારનવાર સુરતમાં દારૂ અને જુગારના અડ્ડા પર રેડ મારવામાં આવે છે. આ રેડ દરમિયાન પોલીસને બાતમી હોય છે અને સ્થાનિક પ્રો- પોલીસ ઊંઘતી ઝડપાય છે. સુરતમાં દારૂના અડ્ડા ધમધમે છે એ સ્ટેટ મોનિટરિંગ સેલને ગાંધીનગરથી ખબર પડે છે, પરંતુ સુરતના સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને ખબર પડતી નથી. ત્યારે પોલીસ અધિકારીને પણ શરમ આવવી જોઈએ કે બહારની એજન્સી રેડ પાડે છે અને તમારી ટીમ નિષ્ક્રિય રીતે જોઈ રહે છે.